તમારું નામ બોલો.
મારું નામ લાલજીભાઈ દાજીભાઈ સોઢા પરમાર, હું માછેલનો પૂર્વ સરપંચ છું અને આ વિસ્તાર છે અમારો, એ છેલ્લા 8-10 વર્ષથી અમે સતત રજૂઆતો કરીએ છીએ અને મિત્રો, વારંવાર રાજકારણમાં કોઈને કોઈ અંગત અદાથી આ રસ્તો નામંજૂર કરવામાં આવે છે. એવું નથી કે નેતાઓ જાણતા નથી. જો જાણતા નથી તો તેઓ રસ્તાની દરખાસ્ત કેવી રીતે કરે છે? આ રહી અમારા ધારાસભ્યશ્રીનું લેટર અને વારંવાર મંજૂર કરે છે, અહીંયાથી દરખાસ્ત કરે છે અને પછી ના મંજૂર કરે છે. અને એનું એક જ કારણ છે કે અમે જે પણ ભાજપનું ખોટા ખોટા વસ્તુઓ હોય, ખોટા કામ હોય એને ઉજાગર કરીએ છીએ અને એના કારણે અમારા આખા વિસ્તારને આ વેઠવું પડે છે. અને અહીંયા એક બે નહીં પરંતુ 50થી વધારે મકાન છે અને 100-200 જણા આ વિસ્તારમાં ખેડૂતો છે, એ જાય છે, આવે છે. અને અહીંયા અમારા છોકરાઓ છે, જે વિદ્યાર્થીઓ છે, એને નિશાળે જવાનું હોય તો જતા, અત્યારે તો જતા પણ નથી 3-4.